શિક્ષણ વિભાગ દ્વારા ઓરમાયું હમણાં હાલમાં જે વર્તન સામે આવ્યું છે, ત્યારે સરકારની શિક્ષણ માટેની મહેનતની સામે ભરૂચ જિલ્લા શિક્ષણ અધિકારીની મોટી બેદરકારી સામે આવી છે. જણાવી દઈએ કે ભરૂચ જિલ્લા આમોદ તાલુકાના કાંકરિયા ગામે ધોરણ એકથી પાંચમાં અભ્યાસ માટે ફક્ત એક જ શિક્ષકની ફાળવણી કરવામાં આવતા બાળકોનો અભ્યાસક્રમ બગડી રહ્યો છે અને એ પણ સરકારી મિટિંગોમાં જવાનું હોવાથી ક્યારેક સ્કૂલમાં અભ્યાસ કરવા માટે આવે એ નક્કી નહીં.
શ્રેયાબેન સતીશભાઈ.
કેટલામાં અભ્યાસ કરો છો?
પાંચ ધો પાંચ. પછી કાંકરિયા પ્રાથમિક શાળા. રમેશ સાહેબનું એક જ સાહેબ છે, એમથી એક જ સાહેબ છે, એમને એ થાય છે. બે ત્રણ સાહેબ મોકલી આલો.
શું નામ બેટા તમારું?
પૂર્વીબેન રાજુભાઈ સોલંકી.
કેટલા ધોરણમાં અભ્યાસ કરો છો?
પાંચ.
કેવું ટીચિંગ આપે છે સાહેબ તમને?
મસ્ત.
મસ્ત ટીચિંગ આપે છે. શું નામ છે સાહેબનું તમારા?
રમેશ સર.
એક સાહેબ ટીચિંગ આપે છે તો તમને તકલીફ પડે છે?
ના.
બીજા ટીચરો તમે કહો છો કે અહીંયા આગળ સ્કૂલમાં, હા, શું કહો છો તમે?
અમોને બે ત્રણ સર આપો.
મોહિલભાઈ અર્જનભાઈ પરમાર. હું ગામનું નામ કાંકરિયા, પ્રાથમિક શાળા, હું ચોથામાં ભણું છું. અમારા સાહેબ બહુ સારા છે. બાલવાટિકાથી પાંચમું ધોરણ ભણાવે છે. તમારા સરને તકલીફ પડે છે એક બાલવાટિકાથી પાંચમું ધોરણ ભણાવવા માટે. તે બે ત્રણ સર હોય તમારે તકલીફ ના પડે, એટલે અમારી વિનંતી છે સરકાર પાસે.
હું આમોદ તાલુકા કાંકરિયા ગામના સરપંચ પતિ પ્રવીણભાઈ ઠાકોર આપને મીડિયા માધ્યમથી જણાવું છું કે અમારા ગામમાં શિક્ષક વિભાગની બેદરકારીના લીધે બાળકોનો અભ્યાસ ક્રમ બગડી રહ્યો છે. તો મારી અને અમારા કાંકરિયા ગામના શિક્ષકોની ઘટ છે, તો બે ત્રણ શિક્ષકો અમારા ગામમાં વધારવામાં આવે, જેથી અમારા બાળકોનું ભવિષ્ય સૌ ભણે અને સૌ આગળ વધે તેમ થાય એવું છે. આથી હાલ અમારા ગામમાં એક જ શિક્ષક હોય તે કેવી રીતે એકથી પાંચ ધોરણ વિદ્યાર્થીઓનો અભ્યાસ આપતા હશે તે ગંભીર પ્રશ્ન છે. જેથી અમારા ગામના વિદ્યાર્થીઓનું અભ્યાસક્રમ ન બગડે તે માટે અમારી નમ્ર અરજ છે, અમારા ગામના શિક્ષક શિક્ષકોની ભરતી કરવામાં આવે.
એક જ શિક્ષક તરીકે ફરજ બજાવું છું અને બાલવાટિકાથી ધોરણ એકથી પાંચ સુધી ચુમ્માલીસ બાળકોની સંખ્યા છે અને લગભગ ચોવીસ સાત બે હજાર ત્રેવીસથી અત્યાર સુધી પચીસ સુધી બે વર્ષથી અત્યારે હું એક જ શિક્ષક તરીકે ફરજ બજાવું છું.
સાહેબ, અહીંયા આગળ જ્યાં એક શિક્ષક તરીકે તમે ફરજ બજાવો છો તો તમને એમ મુશ્કેલીનો સામનો કરવો નહીં પડતો હોય? સવારથી સાંજ સુધી તમે એકથી પાંચ ધોરણના વિદ્યાર્થીઓને કેવી રીતના અભ્યાસ આપો છો સાહેબ?
હા, મુશ્કેલી તો પડે જ છે.
સમાચારોમાં હવે આ તરફ આપણે આગળ વાત.